દર્શનની મહિમા એટલી બધી શાસ્ત્રોમાં ગાવામાં આવી છે. શબરીબાઈને પણ ભગવાન શ્રી રામચંદ્રજી કહે છે, મમ દર્શન ફલ પરમ અનુપા, જીવ પાવહી નિજ સહજ સ્વરૂપા. શું કીધું? હે શબરી, મારા દર્શનનું ફળ અનુપમ છે અને મારા દર્શન જે પ્રાપ્ત કરી લે છે એ જીવ પોતાના નિજ સ્વરૂપને સરળતાથી જાણી લે છે. તો ખરેખર આપણી વચ્ચે શ્રી ગુરુ મહારાજજી નિજ સ્વરૂપનું જ્ઞાન આપવા માટે જ પધાર્યા છે. ખરેખર શાસ્ત્રોની અંદર આપણા સંતો લખે છે કે મહાપુરુષના દર્શન માટે વ્યક્તિએ ગમે તેવા કામ છોડીને પણ પહોંચવું જોઈએ. ગમે એવા કામ કેમ ના હોય, એ કહે છે કે કામ આપણા બધા તુચ્છ સમજવા જોઈએ. મહાન પુરુષના દર્શનની આગળ બધું જ ઝાંખું પડી જાય છે, કારણ કે મહાપુરુષના દર્શનથી જીવ ભવસાગરથી પાર પણ તરી જાય છે. અનેક એવા દાખલાઓ છે કે મહાપુરુષોના દર્શન કરવાથી જીવનું કહે છે કે જીવન આખું પરિવર્તન થઈ ગયું અને જ્ઞાન પણ પ્રાપ્ત કરી લીધું. જેમણે જેમણે સદગુરુ મહારાજજીનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું, જેમણે જેમણે સદગુરુ મહારાજજીના ચરણને સ્વીકાર્યા છે, શિષ્ય નિર્મલ ભાવથી બન્યા છે, એમણે ખરેખર પોતાના જીવનને એક ક્યાંથી ક્યાં પહોંચાડી દીધું છે. એક સદગુરુ મહારાજની અંદર એવી તાકાત છે કે મહાપુરુષ સદગુરુ મહારાજ એ કોઈ દિવસ જાતિ પાતિને જોતા નથી, ઊંચ નીચને જોતા નથી, બહારના દેખાવને જોતા નથી. એ મહાપુરુષ તો કેવલ સદભાવના દરેકની સાથે રાખે છે અને દરેકને એક બનાવવાનું કાર્ય કરે છે. તમે જુઓ કે મને એક વાત યાદ આવી કે તમે જુઓ કે જે કાકભુશુંડિજી હતા, રામાયણમાં એમની વાત આવે છે કે કાકભુશુંડિજી પણ એવું સમજાવે છે. ગરુડજીને કહે છે કે હે ગરુડજી, ખરેખર હું તો કે છે એક પામર જીવ હતો, એક તુચ્છ જીવ હતો. અયોધ્યામાં મારો જન્મ એક કે છે નિમ્ન કક્ષાના વ્યક્તિના ઘરમાં થયેલો હતો. અને કહે છે કે એ સમયે અયોધ્યામાં એટલો બધો દુષ્કાળ પડે છે અને દુષ્કાળ પડ્યો, લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા. હું પણ એકદમ કંગાલ બની ગયો. તો મેં અયોધ્યાને છોડી અને હું ઉજ્જૈનમાં રહેવા માટે જતો રહ્યો. ઉજ્જૈનમાં મને એક ગુરુદેવ મળ્યા. એ ગુરુદેવે મને આત્મજ્ઞાન બતાવ્યું અને આત્મજ્ઞાન જાણ્યા પછી મારામાં કેટલું બધું અભિમાન આવી ગયું હતું, મારામાં ઘણું બધું ઘમંડ આવી ગયું હતું. કે છે મહાકાલેશ્વરના મંદિરમાં હું ત્યાં જઈ અને ધ્યાનમાં બેસતો, સાધનામાં બેસતો. એક દિવસ હું સાધનામાં બેઠો હતો, એવા સમયે મારા આત્મજ્ઞાની સદગુરુ ગુરુદેવ ત્યાં કે છે મંદિરમાં પ્રવેશ કરે છે. એ સમયે મેં જાણવા છતાં પણ ઊભો થઈને ગુરુ મહારાજજીને મેં પ્રણામ નહીં કર્યા, કારણ કે મને એક અભિમાન હતું કે હું તો કેટલો બધો મોટો જ્ઞાની છું. ગુરુ મહારાજજીનો અનાદર કરવાને કારણે, ગુરુ મહારાજજીને નમન ન કરવાને કારણે મહાકાલેશ્વર ભગવાન શંકર અતિશય ગુસ્સે થયા અને શંકર ભગવાન મને શ્રાપ આપે છે, અરે પાપી, તું કેવો વ્યક્તિ છે? સતગુરુ મહારાજ આવ્યા તેમ છતાંય તે એમનું માન જાળવ્યું નથી, તે એમનું કે છે અનાદર કર્યો છે. અનાદર કરવાને કારણે તારે કે છે હજારો એવા એવા જીવ જંતુ, વાંકા ચૂકા જીવ જંતુ તારે બનવું પડશે. લખ 84ના એવા જીવ તારે બનવું પડશે, તારે એમાં કે છે જન્મ લેવો પડશે. તો ગુરુ મહારાજજી જુઓ કીધું છે, કહેવાય છે કે ભગવાનના દરબારમાં ન્યાય હોય છે અને જે વ્યક્તિ જેવું કર્મ કરે છે એને એવું ફળ આપવામાં આવે જ છે. પરંતુ ગુરુ મહારાજજીની પાસે ખૂબ જ દયા હોય છે. ગુરુ મહારાજજી સ્વયં પોતાનો અનાદર થયો હોવા છતાંય ગુરુ મહારાજજી શંકર ભગવાનને વિનંતી કરે છે કે હે પ્રભુ, તમે કે છે આટલું બધું કે છે એને ખોટો આટલો મોટો શ્રાપ નહીં આપો.
એ તો અબોધ બાળક છે, એને ગુરુ મહિમા શું સમજ પડે, એને ગુરુ મહિમાની નથી ખબર, ત્યારે એણે આવું વર્તન કર્યું છે ને, માટે તમે એના માટે થોડીક દયા કરો. તો શંકર ભગવાન એ કહે છે કે એમના ગુરુદેવને કહે છે કે તમે કયો છો એટલા માટે હું એને થોડું કન્સેશન આપું છું. એમણે કીધું કે એના જન્મ ઘડીએ ઘડીએ બદલાતા રહેશે, ઘડીક ઘડીકમાં શરીર પૂરું થઈ જશે, ભલે વાંકા ચૂકા જીવજંતુ બને, પરંતુ ઘડીક ઘડીકમાં એનો દેહ એને ત્યાગ કરવો પડશે અને એને પાછળના જન્મની બધી વાત પણ યાદ રહેશે. આવી શંકર ભગવાને પછી વરદાન આપ્યું અને કહે છે, કહેવાય છે કે કાકભુશુંડિજી આ પોતાનો અનુભવ ગરુડજીને બતાવે છે કે ગુરુદેવ કેટલા દયાળુ હોય છે કે એક જીવ કોઈ પણ ભૂલ કરીને ગમે તે યોનિમાં જતો રહે તો પણ સદગુરુ મહારાજ એમને ત્યાંથી પણ બચાવી લે છે, કોઈ પણ રીતે પોતાના ચરણોમાં લગાડી દે છે. તો ખરેખર એટલા માટે જ તો કીધું છે, ગુણતણા ભંડાર ભક્તિ જ્ઞાનના દાતાર, ગુરુ મારા ગુણતણા ભંડારજી, ગુણતણા ભંડાર ભક્તિ જ્ઞાનના દાતાર, ગુરુ મારા ગુણતણા ભંડારજી. શું કીધું કે ગુણ તણા ભંડાર, ભક્તિ જ્ઞાન ના દાતાર, ગુરુ મારા ગુણ તણા ભંડારજી. ખરેખર કે છે એક સેવક એક ભક્તએ ગુરુ મહારાજજીના ચરણોમાં જાય તો કપટને છોડીને, કારણ કે કપટ અંદર હશે, હુંપદ હશે, તો એના માટે કબીરદાસજી પણ સમજાવે છે કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાઈ, પ્રેમ ગલી અતિ સાકરી તામે દો ન સમાઈ. કીધું છે કે અગર હૃદયમાં હુંપદ છે તો કહે છે કે ભગવાન નથી રહેતા, ગુરુદેવ નથી રહેતા. અને અગર જો કહે છે હુંપદ નહીં હોય તો ત્યાં જ કે છે એવા નિષ્કપટ ભાવવાળા હૃદયમાં સતગુરુ મહારાજ બિરાજમાન રહે છે અને અંદરથી જ પ્રેરણા ભક્તને આપ્યા કરે છે, આમાં તારું હિત છે, આમાં તારું અહિત છે, અને દરેક જગ્યા પર રક્ષા પણ કરે છે.
તમે જુઓ કે રામકૃષ્ણ પરમહંસ પણ માતાજીના ભક્ત હતા, પરંતુ એ જ કાલી માતાએ પણ રામકૃષ્ણ પરમહંસને એક દિવસ એવી પ્રેરણા આપી, બેટા તું મારી ગમે એટલી ભક્તિ કરશે પરંતુ આમાં તારો આવી રીતે ઉદ્ધાર કે કલ્યાણ થશે નહીં, તારે સદગુરુના ચરણોમાં જવું પડશે. અને એમના જ કહેવાથી, માતાજીના કહેવાથી રામકૃષ્ણ પરમહંસ તોતાપુરી મહારાજના દરબારમાં ગયા અને ત્યાં પણ એમણે જોયું તો એ સદગુરુના દરબારમાં એવા સદગુરુ મહારાજનો પ્રભાવ હોય છે. અને એટલા જ માટે મને એક નાની એવી વાત યાદ આવી છે કે મહારાજ રાજા સુરસેન રાજા એ પણ માતાજીના ઉપાસક હતા. અને એક દિવસ સુરસેન રાજા માતા એમને સ્વપ્ન આવે છે. સુરસેન રાજાએ જોયું સપનાની અંદર બે ભૂત આવે છે. એક ભૂત આ બાજુથી પલંગ ઉઠાવે છે અને બીજો ભૂત આ બાજુથી પલંગ ઉઠાવે છે અને આકાશ માર્ગે લઈને જવા લાગે છે. તો એ સમયે સુરસેન રાજા ભૂતને કરગરીને કહેવા લાગ્યા કે મને છોડી દો, મને છોડી દો, મને ક્યાં લઈ જાઓ છો, મને તમે મૂકી દો. તો એ સમયે ઊંચે આકાશમાંથી એ ભૂત લોકોએ પલંગને છોડી દીધું. પલંગ છૂટી ગયો એટલે ફંગોળાતા ફંગોળાતા રાજા પણ પલંગથી અલગ થઈ ગયા અને જમીન ઉપર પછડાઈને જોરથી પડે છે. હવે જોરથી પડે તો સજ્જનો શું હાલત થાય? હા, એટલું બધું શરીરમાં વાગ્યું, આખા શરીરમાં એટલું બધું કરાહે છે, અસહ્ય વેદના થાય છે અને સ્વપ્નમાં એ પોતે રડે છે, માતાજીને યાદ કરે છે, માં. ત્યાં તો માતાજી ત્યાં હાજર થઈ ગયા. માતાજીએ કીધું, અરે બેટા આટલું બધું તને વાગ્યું? એમ કરીને માતાજી જ્યાં હાથ આવી રીતે ઊંચો કર્યો એટલે આશીર્વાદ આપ્યા. સુરસેન રાજાના શરીરનું બધું દર્દ દૂર થઈ ગયું. હવે માતાજી પૂછે છે, બેટા માંગ, તું જે માંગે તે હું તને આપું. તો એ સમયે સુરસેન રાજા શું માંગે છે યાદ રાખજો. એમણે માંગ્યું કે માં, મેં જન્મ લીધો ત્યારે મને આ શરીરના રોગો આવે, શરીરના દર્દ આવે, શરીર બીમાર પડીએ તો તકલીફ પડે, તો આ બધું જન્મ લઈએ તો તકલીફો આવે ને. જન્મ દુઃખમ જરા દુઃખમ જાયા દુઃખમ પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખમ તસ્માત જાગૃહી જાગૃહી. જીવને જન્મનું પણ અસહ્ય દુઃખ પડે છે, પત્ની ધારા પ્રમાણે કામ ન કરે તો એ પત્નીનું પણ દુઃખ વ્યક્તિને ભોગવવું પડે છે, વેઠવું પડે છે. અને કીધું છે મરણ વખતે હજારો વીછી ડંખ મારે અને કેટલી વેદના થાય, એટલું જ મરણ વખતે પણ જીવને દુઃખ થાય છે. એટલે શંકરાચાર્ય મહારાજ કે છે, હે માનવ જાગો જાગો જાગો. આ સમય છે જાગવાનો અને આધ્યાત્મિક જગતમાં સદગુરુ મહારાજ પ્રવેશ કરાવવાના પ્રયાસ કરે છે. તો આપણે આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કરવાનું, જ્ઞાન જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. સુરસેન રાજાને માતાજી કહેવા લાગ્યા કે બેટા, તે તો કે છે એવું મારી પાસે માંગ્યું કે જન્મ પણ ન થાય. એમણે કીધું હતું કે મૃત્યુ પણ ન થાય, જન્મ મરણના ચક્રથી છૂટવાનું મને સાધન આપો. માતાજી કહેવા લાગ્યા કે આ જન્મ મરણથી ચક્રથી છૂટવાનું સાધન હું તને ના આપી શકું, એના માટે તો તારે સદગુરુના ચરણોમાં જવું પડશે. હું તને ભૌતિક સુખ સંપત્તિ આપું, તારે જે બીજું રાજ્ય જોઈએ તો બીજું રાજ્ય આપું, જે જોઈએ તે બધું જ આપું બહારનું, પરંતુ આધ્યાત્મિક સુખ, જન્મ મરણના ચક્રથી છૂટવાનું સાધન આત્મજ્ઞાન હું તને આપી શકતી નથી. એના માટે તું સદગુરુના ચરણોમાં જા. કે છે અત્યારે કોણ સદગુરુ છે? માતાજીએ કીધું કે અત્યારે સમયના સદગુરુ સ્વામી રામદાસજી છે. આ નગરની બહાર નદીના કિનારા પર સ્વામી રામદાસજીનો આશ્રમ છે, તું ત્યાં જા. સુરસેન રાજાનું સપનું આટલામાં તૂટી ગયું. આ બધું સપનામાં થયેલું. હવે કહે છે કે સવારની રાહ જો, ક્યારે સવાર પડે. સવાર પડી, જલ્દી જલ્દી એમણે એક થાળની અંદર હીરા માણેક કિંમતી વસ્ત્રો ગુરુ મહારાજજીને ધરવા માટે લીધા. કારણ કે શાસ્ત્રોમાં બતાવ્યું છે કે ભાઈ સંતોને મળવા જઈએ તો ખાલી હાથે જવું જોઈએ નહીં, મિત્રને મળવા માટે જઈએ તો ખાલી હાથે જવું જોઈએ નહીં, સતગુરુ મહારાજજીના દર્શન કરવા માટે જઈએ તો પણ ખાલી હાથે જવું જોઈએ નહીં, રાજાને મળવા જાય તો પણ ખાલી હાથે જવું જોઈએ નહીં. સુરસેન રાજા થાળમાં બધી વસ્તુ લઈ અને સવારમાં નીકળી પડે છે. સ્વામી રામદાસજીના દરવાજે પહોંચ્યા. આશ્રમના દરવાજે એક દ્વારપાળ ઊભો હતો. એમને કીધું કે જાઓ, તમે ગુરુદેવને એવું કહો કે તમારા દરવાજે એક રાજા આવ્યો છે. સેવકે જઈને વાત કરી કે તમારા દરવાજે એક રાજા આવ્યો છે. ત્યારે ગુરુ મહારાજજીએ શું કીધું? ગુરુ મહારાજજીએ એવું કીધું સ્વામી રામદાસજીએ કે આપણા દરબારમાં રાજા માટે કોઈ સ્થાન નથી. સેવકે જઈને વાત કરી એટલે રાજાને પોતાની ભૂલ સમજાણી.
અરે, સદગુરુના દરવાજે હું આવ્યો અને મેં પોતાની જાતને રાજા તરીકે બતાવી. ખરેખર સજ્જનો, સદગુરુના દરબારમાં ગમે તે વ્યક્તિ આવે, પોતાના રૂપનું અભિમાન લઈને નહીં આવવું જોઈએ, પોતાની ડિગ્રીનું અભિમાન લઈને નહીં આવવું જોઈએ, કોઈ પણ પ્રકારનું કે છે પૈસાનું કે કોઈ અભિમાન લઈને નહીં આવવું જોઈએ, પોતાના પદનું પણ નહીં લઈને આવવું જોઈએ. તો રાજાને ભૂલ સમજાણી, એમણે તરત જ આજુબાજુમાં જે હતા એ ગરીબ લોકોને બધું જ વહેંચી દીધું જે લઈને આવ્યા હતા એ, અને પોતાના રાજમહેલમાં પાછા ગયા. સિમ્પલ વસ્ત્રો પહેરી અને પોતાના ઘરેણાં પણ કાઢી નાખ્યા, સાદા વસ્ત્રમાં આવ્યા. દ્વારપાળને આવીને કીધું કે જાઓ ગુરુ મહારાજજીને કહો કે તમારા દરવાજે એક દાસ આવ્યો છે, એક સેવક આવ્યો છે, એક ભક્ત આવ્યો છે. ત્યારે સ્વામી રામદાસજી એ સેવકને કહે છે, જાઓ એમને બોલાવો. આપણા દરબારમાં દાસ માટે, સેવક માટે, ભક્તના માટે તો હંમેશા દરવાજા 24 કલાક ખુલ્લા છે. હવે સુરસેન રાજા આવે છે. સુરસેન રાજાને પૂછે છે ગુરુ મહારાજજી, શેના માટે આવવાનું થયું? કહેવા લાગ્યા, મારે તો જન્મ મરણના ચક્રથી છૂટવાનું સાધન જોઈએ છે. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, એ કોઈ સાધન સસ્તું નથી, એના માટે તો તારે તન મન ધનથી અહીંયા સેવા કરવી પડશે અને પરીક્ષામાં પાસ થવું પડશે. ગુરુ મહારાજજીએ પરીક્ષા કરવા માટે એક વાત મૂકી, કીધું કે તને વસ્તુ જરૂર મળશે, પરંતુ અહીંયા નદીના પેલે પાર એક કૂવો છે, એ કૂવામાં પડીને પાછો આવે તો તને જ્ઞાન મળશે, આત્મજ્ઞાન મળશે. સુરસેન રાજા દોટ મૂકે છે કે ચાલો હમણાં જ પડીને આવું. એને એ પણ વિચાર નહીં આવ્યો. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, તો પાગલ લાગે છે, એટલો બધો પાગલ છે કે આ દોડ્યો છે, જલ્દી જાઓ, ભક્તોને કહે છે એને પકડો, પકડીને પાછો લાવો. અને એની પૂર્ણ તૈયારી હતી જ્ઞાન માટેની, એટલે ગુરુ મહારાજજીની આજ્ઞાનું તરત પાલન કર્યું અને સુરસેન રાજાને પકડીને પાછા લાવ્યા. અને સુરસેન રાજાને કહે છે કે તું પરીક્ષામાં પાસ થઈ ગયો છે, હવે તું મારા દરબારમાં જે સેવા મળે તું સેવા કર અને પછી તને હું જ્ઞાન આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.